ભારતીય પ્રવાસીઓ માટે ફિજી હવે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ભારતના ઘણા પર્યટકો હનીમૂન માટે પણ ફિજી જવાનું પસંદ કરે છે. ઓસ્ટ્રેલિયાના સમુદ્ર કિનારાથી થોડે દૂર આવેલા ફિજીમાં ભારતીય પર્યટકો માટે વિઝા ઓન અરાઇવલની સુવિધા છે. ચાલુ વર્ષમાં ફિજીમાં ભારતીય ટુરિસ્ટની સંખ્યામાં પાંચથી સાત ટકાનો વધારો થાય એવી શક્યતા છે. એના માટે માર્કેટિંગ કેમ્પેન પણ વધારવામાં આવ્યું છે. ડિજિટલ પ્લેટફોર્મ પર પણ ભારતીય પર્યટકોને ટાર્ગેટ કરીને એડ આપવામાં આવી રહી છે. આ ટાપુ દેશ ઇકો ટુરિઝમ, વેલનેસ ટ્રાવેલ માટે વિખ્યાત છે. ખાસ કરીને પરિવાર સાથે ભારતીયો ફિજીની મુલાકાત લે છે. ગયા વર્ષે ડિસેમ્બરમાં સૌથી મોટી સંખ્યામાં ભારતીય ટુરિસ્ટ ફિજી આવ્યા હતા. બે હજાર બાવીસની સરખામણીમાં બે હજાર ત્રેવીસમાં ભારતીય ટુરિસ્ટની સંખ્યામાં ત્રણસો ટકાનો વધારો થયો છે. ભારતીય ટુરિસ્ટ ફિજીમાં સરેરાશ આઠ દિવસ જેટલું રોકાણ કરે છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં કુલ નવ પોઈન્ટ ત્રીસ લાખ વિદેશી પ્રવાસીઓ ફિજી આવ્યા હતા અને બે હજાર ઓગણીસ કરતાં ટુરિસ્ટની સંખ્યામાં ચાર ટકાનો વધારો થયો હતો. તેના કારણે ફિજીની ઇકોનોમીમાં ત્રણ પોઈન્ટ ત્રીસ અબજ ડોલરનો ઉમેરો થયો હતો. ફિજી આવતા સુડતાલીસ ટકા પ્રવાસીઓ ઓસ્ટ્રેલિયાના હોય છે. ત્યારબાદ ચોવીસ ટકા ટુરિસ્ટ ન્યૂઝીલેન્ડના હતા. નોર્થ અમેરિકાથી તેર ટકા ટુરિસ્ટ આવ્યા હતા. બે હજાર ત્રેવીસમાં ભારતથી લગભગ છ હજાર એકસો ને પાંત્રીસ ટુરિસ્ટે ફિજીની મુલાકાત લીધી હતી. ફિજીના ટુરિઝમ ડિપાર્ટમેન્ટને આશા છે કે ભારતીય પર્યટકોની સંખ્યામાં ઓછામાં ઓછો સાત ટકાનો વધારો થશે. ટુરિઝમ જગતમાં ફિજીનું આકર્ષણ એટલા માટે છે કારણ કે તેના બીચ અત્યંત સુંદર છે અને જબરજસ્ત હરિયાળી પણ છે. ફિજીનો સમુદ્ર પણ અદ્ભુત સુંદરતા ધરાવે છે. તેના કારણે એડવેન્ચર સ્પોર્ટ્સ, ડાઇવિંગ, હાઇકિંગ માટે દેશ વિદેશના ટુરિસ્ટ આ ટાપુ પર આવે છે. ભારત અને ફિજી વચ્ચે હાલમાં કોઈ ડાયરેક્ટ ફ્લાઇટ નથી, પરંતુ હોંગકોંગ, ઓસ્ટ્રેલિયા, સિંગાપુર જેવા દેશોમાંથી કનેક્ટિંગ ફ્લાઇટની સુવિધા છે. આવા જ અન્ય વીડિયો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.